હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ડાર્ક સર્કલ હટાવવા માટેની ક્રીમ. તે બનાવવી એકદમ ઇઝી છે અને ઘરની વસ્તુમાંથી જ બની જાય છે ફ્રેન્ડ્સ. આને તમે ફ્રીજમાં 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને તે માત્ર 2 મિનિટમાં બની જાય છે. જો તમે 15 દિવસ યુઝ કરશો તો તમારા ડાર્ક સર્કલ બિલકુલ ગાયબ થઈ જશે. તો ચલો બનાવીએ ડાર્ક સર્કલ ક્રીમ. તે બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 ચમચી કોફી પાવડર લેવાનો છે. પછી આપણે તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું. પછી આપણે તેમાં 1 ચમચી મધ એડ કરીશું. મેં અહીંયા અમૂલનું મધ આવે છે તે લીધું છે. તમે કોઈ પણ મધ લઈ શકો છો, પણ અમૂલનું મધ એ સારું આવે છે ફ્રેન્ડ્સ. બરાબર આપણે તેને મિક્સ કરી લેશું. પછી આપણે તેમાં 1 ચમચી કાચું દૂધ એડ કરીશું. ફ્રેન્ડ્સ, દૂધ એ કાચું લેવાનું છે. એ બરાબર આપણે એડ કરી લેશું, તેને બરાબર હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે ડાર્ક સર્કલ રિમૂવર ક્રીમ. તમે જોઈ શકો છો કે આવી બની છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye, thank you. Friends, આ ક્રીમ છે તે આપણે રાતે લગાવવાની છે અને સવારે ઉઠી મોઢું ધોઈ લેવાનું છે. આપણે જ્યાં ડાર્ક સર્કલ હોય ત્યાં ક્રીમ અપ્લાય કરવાની છે અને સવારે ઉઠીને હુંફાળા ગરમ પાણીથી મોઢું ધોઈ લેવાનું છે. 15 દિવસમાં તમને આમનું રિઝલ્ટ દેખાશે ફ્રેન્ડ્સ. Thank you.